નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, માયરા સોયા હવે આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ તેમની ઘણી બધી યાદો તે આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, માયરા સોયાએ ઘણા બધા આલ્બમ સોંગોમાં કામ કર્યું હતું અને દોસ્તો, તેઓએ લાઈવ પ્રોગ્રામમાં પણ પરફોર્મન્સ કર્યું હતું. દોસ્તો, તેમના લાઈવ પ્રોગ્રામના વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હતા અને દોસ્તો, તેમની એક્ટિંગના કારણે ઘણા બધા ગીતો પણ હિટ થયા હતા. ત્યારે દોસ્તો, હાલમાં માયરા સોયાનો નાના બાળકોને ખાવાનું પડીકું આપતો વીડિયો સામે આવ્યો છે. દોસ્તો, તેમાં નાના બાળકો કેટલા ખુશ દેખાઈ રહ્યા છે તે તમે જુઓ. દોસ્તો, માયરા સોયા આવા નાના બાળકોની સેવા પણ કરતા હતા. ત્યારે દોસ્તો, હાલમાં આ વીડિયો તમે જોઈ શકો છો. ત્યારે દોસ્તો, માયરા સોયાની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા સમાચાર સાંભળવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દોસ્તો, આ વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો. દોસ્તો, ફરી મળીશું એક નવા વીડિયો.